અને જે એટેક કર્યો એને એટેક સિંદૂર કીધું છે મોટા ભાગના દેશોએ ભારતને સપોર્ટ પણ કર્યો છે ભારતને સપોર્ટ એટલા માટે કર્યો છે મોટા ભાગના દેશો આતંકવાદની વિરુદ્ધ છે આતંકવાદ ફક્ત પાકિસ્તાનના લોકો ઈ બીજાને જ નુકસાન કરે છે એવું નથી ખુદ પાકિસ્તાનની અંદર પણ આતંકવાદીઓ પાકિસ્તાનને પણ નુકસાન કરી રહ્યા છે લાગે છે પાકિસ્તાનનો સાવ સફળ કરી નાખો જો દુનિયામાં એટલા માટે થઈને કોઈ પણ રાષ્ટ્રનો સફાયો કરવાની વાત ન હોય પણ એની મનોવૃત્તિ છે એ મનોવૃત્તિ ખતમ કરી નાખવી જોઈએ તો જ્યારે એટેક ત્યારે હંમેશા એનો વળતો જવાબ મળે જ છે પણ જવાબની અંદર કોનો એટેક જોરદાર છે અને કોનો રિવર્સ સેટઅપ જોરદાર છે એ જ પરિણામ લાવે છે અને પાકિસ્તાનની કોઈ તાકાત નથી એટલા માટે થઈને વડાપ્રધાન અત્યારે નહીં આ પેલા પણ એને કહ્યું હતું સભામાં અને વડાપ્રધાન નું હંમેશા જે કરી શકે એ જ બોલે છે અને જે બોલે છે એ કરી બતાવે છે